હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો બધાને મજામાં જ રહેવાનું. હું અત્યારે જાઉં છું ડીઓ બાંધવા, તાકી ઘંટી ચાલુ કરવાની હતી ને આપણી બાજરી પણ હવે પાકી ગઈ છે, તે થોડાક દીમાં હવે લેવી જોઈએ. અત્યારે તો હાલ ડુંગળી લઈ લઈ, તો અત્યારે ડુંગળીનું કામ ચાલુ છે, તો ડુંગળી લેવા વ્યા જઈએ અત્યારે. તો ડીઓ મેં બાંધી દીધો, હવે જાઉં છું પાછો ઘેરે, કારણ કે ઘંટી ચાલુ કરવાની ને એટલે ડીઓ ઉડી ગયો હતી, બાંધવા આવ્યો, મોટર ચાલુ કરવા આવ્યો. અને જુઓ સકલી કેવી નાય છે, જુઓ તે લીલા ખડમાં પાણી ભરાઈ રહેલું છે, તે પાણીમાં એ પાણી લઈ લઈ નાય છે. તમે જુઓ કેવી નાય છે, કેવી રીતે નાય છે, જુઓ તમે એક વાર નિરખીને જુઓ કેવો લાગ્યો. તો ભે બાંધીને જાઉં છું હવે ડુંગળી મળવા. જવાય ભે થયેલો જ બાંધો જાય છે ને મારી પાસે પાડી હતી તો પાડી મેં મેં દીધી છૂટી અને હવે હું જાઉં છું. હાલો ફેમિલી, હું પહોંચી જાઉં છું ડુંગળી મળવા. ડુંગળી મળવાનું ચાલુ કરી દીધું છે. અને વાહે જો પદુ પદુ પદુભાઈ એક દાંતડું છે, એ તે ડુંગળી મળવાની તૈયારી કરે, એ આવે છે ડુંગળી મળવા હાટુથી. મેં ઢગલો કરી નાખ્યો છે, જો આ ઢગલો મારો છે, મારે મળવાનો. તો હાલો હવે મળવા મળી.
આમ છે રે, આમ આવડી ગયું, આવડી ગયું.
પદુ મીડ્યો છે હવે મળવા, જુઓ એ આ હમણાં એક ડુંગળી કાપશે, કાપી નાખી, દો નાખી દીધી. બધું જો અહીંયા મળવા આવી મારી પાસે હવે જો
કાકા
મળવા મળે બધું. સાહેબ આવવાનું બધા પાછો વી ગયો. તો હાલો ફેમિલી, હવે બધા આવી જશે ડુંગળી મળવા. જુઓ તમે કેટલા બધા ડુંગળી મળવા થઈ ગયા. જુઓ તો આ કેરામાં બે, ઓલા કેરામાં બે, પછી બધા એક એક ને શેલા કેરામાં બે. જુઓ તમે આ બધા બબ્બે મળે ને એમને બધાને એક એક મળ આવે. પછી જોડિયા તો જુઓ હેવી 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 તો જોડિયા રાખે. જુઓ
ફગાવાય છે.
ફગાય ફગાય બધું ફગાય.
શું કરી નાખ્યું? બે કરી નાખ્યું.
જગ જગો હમું જવો, જો અહીંયા જગો હમું જવો, જો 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 જગા.
તો મને કામ કરવા મના છે. એ ભાઈ દૂર ને દેખાતો. એ ભાઈ દૂર ને દેખાતો. દૂર ને દેખાતો. દૂર ને દેખાતો. શું કરે છો? આવો આવો. વિયો વિયો બેઠી છે બસ ગેમ રમવા દેશો ને.
એટલે તો આમ બધું તો રોતો રોતો દોડો થઈ તો. હે
ફરજ ને હું કોને ખબર છે?
કેમ રે આ તો ખોટી દે પકડાઈ ગઈ, બીજું કઈ નહીં. મેમ
કોટી ને શું પકડો?
હું પાલટી હું હાલે. તો અહીંયા નાસ્તો કરવાનો ચાલુ છે, દસ વાગી ગયા છે તો સા નાસ્તો ચાલુ થઈ ગયો. તો તો અહીંયા નાસ્તો કરવાનો ચાલુ છે. તો ભાઈ ગયા નાસ્તો પૂરો થઈ ગયો. હું આવ્યો હતા આ જગો કઈ વધવા ન દેખાતો કે એટલે બધું મારે કઈ રાખ્યું બધું ની ની ઉપડે ઓલું કહેવાનું. ડુંગળી મળવી તો આ તમે મળજો, કારણ કે દાડિયા ડુંગળી મળવાનું કેવું તે કીધે દેજો, કારણ કે દાડિયા આપણી પાસે પીડ્યા છે. જવો જો બધા ઢગલો કરીને મળે તો આ તડકો થઈ ગયો કે એટલે આ બધા મળવા આવી આવ્યા. જો જવો તો ખરા, પણ એક આ બે બે તો આ આ હે બે બે ડુંગળી બધી અહીંયા ને આ મળવા વાળા સાંઈ બેઠા બેઠા એ પાછા લીમડાના સાંઈ હો, જેવો તેવો નહીં, લીમડો કડવો તો ખરો પણ નેરવો તો બહુ જ. તો શરબત આવી ગયો તો શરબત પી લઈ, કારણ કે અત્યારે ફૂલ તડકો થઈ ગયો છે એટલે શરબત પી લઈ. નકર જો કેવા આમ તો કઈ ઘટે જો.
મારે તડકો આવી ગયો નહીં બાપા નમણે ગ્લાસ ભટકાય
અને શરબત પી લઈએ.
ગ્લાસ ભટકાય.
હવે ખાવાનો ટાઈમ થઈ ગયો હે, તો અમે બે ખાવા આવે, કારણ કે તડકો બહુ થઈ ગયો છે. મોટર ચાલુ થાય તો કુંડીમાં નાખું, નકર પછી ખાવા આવ્યા હતા. તો મોટર ચાલુ થઈ ગઈ તો મળીએ છીએ નાવા. તો હું જાઉં છું નાવા. તો હાલો ફેમિલી, બપોર વિશે આવી ગયા છીએ બહાર લીંબડીમાં ડુંગળી મળવા, કારણ કે એમાં ચેક કેરો મળવાના મળવી. એટલે મહેમાનને ચાર લીંબુ થઈ ગયા. એ લીંબુ ગોતો આવ્યા કે ઢાલ દેવા આવ્યા કઈ ખબર ન પડી. કમયર ઢાલ દેવા આવ્યા કે આમ? તો પદુ જાય છે ચા પીવા. તો પદુ રિયાણો હતી તો ના બાંધે છે, જુઓ ભૂકા કાઢી નાખે એમ. દો દો ઈ બોલે સંભળાય તો કોમેન્ટ કરો.
પેલો ટ્રેક્ટર માં બેઠા ઈ ઈ જો જો ટ્રેક્ટર
દો ઓલા બે રાઈડ નાખે.
તને બગાડશે.
હાવ ખોટો માણા હો આ માણા.
આ માણ હાવ ખોટો એમ કે તો આ આ માણ હાવ ખોટો છે.
ઓહો, કેમ કીધું એ જોઈ લે, જોઈ લે કે ભાઈ કેમ કીધું.
છોકરો હાવ ખોટો એમ કે
કર નાખ, આ શોખ પૂરો છે, કર નાખ.
ભલે પાપા જુવેરી ફેરવતા.
જે પતન ખાલી કરવા ગયો તો.
ચાલુ કર.
તો હાલો દોસ્તો, ખોલું થઈ ગયું છે બાજરીનું. હવે હવે બાજરીનું કામ ચાલુ થઈ ગયું. જો બાજરીનું ખોલું કરી નાખ્યું. મહેમાન હજી જવો વાટે, જવો નાણે આ જગો મંજુબેન, આ ભાઈ શ્રી, એ ભાઈ જો તો પદું નણવા મળ્યો. હવે એક ડુંડું એ વાંહે નાખી દીધું, જાય પાછો લેવા. એમ તને ખબર પડે કે આમાં જ નાખાય એમ તો નાખ્યું. બસ હવે બધું નણવા આવ્યો ચાલ. બધું એ નણવા મળ્યો. એ નહીં આમ એ તો કાસું આમ તો દીધું બોલું કરે ના. તો બોધ પદું મીડો છે નણવા. જવો હવે ડુંડું કાપે જવા દો.
કેવું બાપ આ આવની સાર રોતી રે પદુ મામા.
ઓલે પણ વાટવા માંડ, તાર ઘટે છે ને, વાટવા માંડ. તું ના આમ લણું ને આમ જાવું ને ઓલી ને જાવું, ઘડીક અહીંયા આવીને ઘડીક ઓલી પર આવીને.